મુંબઈથી માતાના મઢ દર્શનાર્થે સાયકલ યાત્રા. નવદુર્ગા સાયકલ ગ્રુપ ઘાટકોપર દ્વારા મુંબઈથી માતાના મઢ ખાતે સાયકલ યાત્રા પર 25થી 30 યુવાનો નીકળ્યા છે, જેઓ છેલ્લા 15 વર્ષથી સાયકલ યાત્રા પર માતાના મઢ આવે છે. મુંબઈથી માતાના મઢ સાયકલ યાત્રા પર પહોંચતા ઓછામાં ઓછા 9 દિવસનો સમય લાગી જતો હોય છે. નવદુર્ગા સાયકલ ગ્રુપ ઘાટકોપરના રાહુલ હિતેશ પંડિતે કહ્યું હતું કે, અમે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા 15 વર્ષથી માતાના મઢ ખાતે 25થી વધુ યુવાનો સાયકલ યાત્રા પર નીકળતા હોઈએ છીએ. અમે તારીખ 25ના નીકળ્યા છીએ અને અમે પ્રથમ નોરતે એટલે કે તારીખ 3 સુધી માતાના મઢ દર્શન માટે પહોંચી જઈશું. અમે દરરોજના 125થી વધારે કિલોમીટર કાપતા હોઈએ છીએ. મા આશાપુરાના દર્શન માટે માતાના મઢ ખાતે પહોંચતા અમને ઓછામાં ઓછા 9 દિવસનો સમય લાગી જતો હોય છે. રસ્તામાં માઈ ભક્તો દ્વારા સરસ મજાના સેવા કેમ્પો રાખવામાં આવ્યા છે. કેમ્પોમાં વાજતે ગાજતે પદયાત્રીઓ તેમજ આવનારા દરેક યાત્રીઓનું સ્વાગત કરવામાં આવે છે, જેનાથી પદયાત્રીઓ સાયકલ યાત્રા પર નીકળતા ભક્તોની હિંમત મળી જાય છે.
બોલો આશાપુરા માત કી જય.
મારું નામ રાહુલ હિતેશ પંડિત છે અને અમે છેલ્લા 15એક વર્ષોથી તો અમે આવીએ જ છીએ. અમારા ગ્રુપનું નામ છે નવદુર્ગા સાયકલ ગ્રુપ. રસ્તામાં એટલે ભક્તોને જે સેવા કરે છે અને જે અમને આનંદ આવે છે, જો તમે આનંદ જોઈ શકો છો છોકરાઓના ચહેરા પર. આટલો તડકો હોવા છતાં બી માતાજીની એટલી મહેરબાની છે કે આપણા છોકરાઓ સાયકલ ખેંચતા જાય છે અને આ વર્ષે તો બહુ આનંદ જ આનંદ છે. અને રસ્તા બી સારા મળ્યા ન મળ્યા, પણ ભક્તોની જે સેવા હતી એના માટે અમને કોઈ તકલીફ ન થઈ. અને માતાજી કરે હજી અમારે 125 કિલોમીટર કાપવાના છે, એ અમે કાપી લઈશું. અને ડેલીના અમે 125થી 150 કિલોમીટરના વચ્ચે અમે કાપીએ જ છીએ, હર વર્ષે કાપીએ છીએ અને આગળ બી કાપશું. એટલે જય માતાજી, જય આશાપુરામાં. 25 તારીખે નીકળ્યા છે અને માતાજીના દર્શન અમે 3 તારીખે સવારે કરશું. એટલે ટોટલ 8 દિવસની જર્ની કરીએ છીએ અમે અને નવમા દિવસે માતાજીને અમે દર્શન કરીએ છીએ. કચ્છી, મહારાષ્ટ્રીયન બધા મિક્સ છે, એમાં કોઈ જાતપાત નહીં કે ગુજરાતી છે, આ મહારાષ્ટ્રના આશાપુરામાં છે, અહીંયા બધા મિક્સ છે, સર્વ લોકો મિક્સ છે.
સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515.